તો મિત્રો, આજના બ્લોગની અંદર તમારું સ્વાગત છે. આજના બ્લોગની અંદર મારો મિત્રના ખેતરમાં વાલિયા કાપે છે અને કાપીને હવે ઘરે બપોરે જમવા માટે જઈ રહ્યા છે. તમે જુઓ કેટલા બધા માણસ. અને તમે શું કરી રહ્યા કામકાજ એ તો મને કહેતા રહેજો, કેમ કે તમે લોકો કોઈ કહેતા જ નથી. અને તમે જુઓ, આ રહ્યા બધા નકરી ગયા છે અને આ બીજા પાછળ આ કસમાં આવું કામ ચાલે છે. અને તમે કઈ કઈ રહી એટલે રહી છે અને શું કરી રહ્યા કામકાજ એ અમને થોડુંક કમેન્ટ કરજો. તો તમે જુઓ કેટલા બધા લોકો અને બૈરીઓ. અને આ વાલને પછી છોડવાનું છે. આ અમને કાપીને ઢગલા કરી રહ્યા, હવે સુકાવા દેવાનું છે, તો પછી આને છોડવાનું છે. તો મિત્રો, ફરી બીજા બ્લોગની અંદર મળીશું, ત્યાં સુધી તમે બન્યા રહેજો વિડીયોની અંદર. Thank you. આગળ બીજો વિડીયો આવશે.